જર ગ્રામ પંચાયતના કુલ આઠ સભ્યો પૈકી છ સભ્યોની પેનલ સાથે સરપંચ પદે દિલાવરભાઈ liliya વિજેતા. Dhari ના જર ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી આજે યોજાઈ હતી, જેમાં જર ગ્રામ પંચાયતના સરપંચ પદે દિલાવરભાઈ લલિયાનો ભવ્ય વિજય થયો હતો. કુલ આઠ સભ્યો પૈકી છ સભ્યોની પેનલ સાથે સરપંચ પદે દિલાવરભાઈ liliya વિજેતા થયા હતા. દિલાવરભાઈ લલિયાની પેનલ વિજેતા થતા લોકોએ ફૂલડે વધાવ્યા હતા.
હું એક્સ સદસ્ય તાલુકા પંચાયત dhari અનવરભાઈ liliya. મારું વતનનું ગામ જર. જર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એમાં મારી પેનલ તરીકે દિલાવરભાઈ liliya તેમજ સભ્યોની ટીમ ઊભી રાખવામાં આવી હતી. ગામ લોકોએ પૂરો સહકાર આપી અને દિલાવરભાઈ તેમજ છ સભ્યો સારી બહુમતીથી ચૂંટાઈ આવ્યા છે. હવે જે વિસ્તાર, અમારા ગામનો જે વિસ્તાર વિકાસથી વંચિત છે એ વિસ્તારમાં પ્રાયોરિટી આપી અને ત્યાં પણ પૂરેપૂરો વિકાસ થાય તેવી પણ હું એમને ભલામણ કરું છું. એમ જ ગામ લોકોએ પૂરેપૂરું મતદાન સારામાં સારું કર્યું છે, એમાં નથી આપ્યા એ લોકો પણ અમારી સાથે જ રહેશે અને સરખા હિસ્સે બધાને વિકાસનું કામ મળી રહે એવી આ તકે હું દિલાવરભાઈને શુભેચ્છા પાઠવું છું અને પૂરતું ધ્યાન આપે એવી શુભેચ્છા.